નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જણાવતા આનંદ થાય છે, આજ રોજ અત્યારે આપ લોકો સૌ જાણો છો, નવરાત્રિનો ચોથો પાંચમો નોરતો ચાલુ જ છે. માના સાનિધ્યમાં માતાના મઢ ખાતે ને તેમજ નાના મોટા પૂજાપાઠના કામમાં ખૂબ જ વ્યસ્ત રહીએ છીએ અમે લોકો. ઘણા ટાઈમથી વિડીયો અપલોડ નથી કરી શક્યો મારી યુટ્યુબ ચેનલમાં. આજના દિવસે લખપત તાલુકાના ત્રણ ગામડામાં ભૂમિ પૂજન ખાતમુહૂર્ત કરવા ગયેલો છું. અત્યારે ટૂંક જ સમયમાં ધારાસભ્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા આવી રહ્યા છે, એના હસ્તે થશે. તો મિત્રો, અમારી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા માતાજીને બિરાજમાન કરી નાખ્યા છે, ભગવાનને, મહાદેવ, વિષ્ણુ ઇત્યાદિ અહીંયા સ્થાપન થઈ ગયું છે અમારો. ટૂંક જ સમયમાં ભૂમિપૂજન થવાનું છે. ખાતમુહૂર્તનો શુભ મુહૂર્તે અત્યારે ધારાસભ્ય આવી રહ્યા છે, એમના હસ્તે તેમજ મહાનુભાવો જે પણ અધિકારીઓ આવશે એમના હસ્તે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવશે. વિશ્વકર્મા પૂજન, જે પણ કારીગર ભાઈ હશે એમનું પણ પૂજન કરવામાં આવશે. ગણપતિ ઇત્યાદિ પૂજન, કળશ સ્થાપના. તો અત્યારે આ તમે લોકેશન જોઈ રહ્યા છો, લખપત તાલુકાનું બિયાબો ગામ. બિયાબો ગામની નદી કિનારે અમે અત્યારે અમારી તૈયારીમાં છીએ. તો મિત્રો, કયા ગામથી છે તમે?
મોરબી.
અચ્છા, મોરબીથી છો. Ashapura Yatra Sangh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોનો કોન્ટેક્ટ મળેલો છે આ?
તેજમાલ છે સોઢા.
અચ્છા, તેજમાલ છે સોઢા, સ્થાનિક અહીંયા જ છે એમ ને? સારો સારો. શું નામ ભાઈ તમારો?
મારું નામ જય.
જયભાઈ. તમારું નામ?
મારું નામ નટવરસિંહ.
નટવરસિંહ જાડિયા સોઢા.
સોઢા.
અચ્છા, તમે પણ સોઢા છો એમ ને? તો અત્યારે કોન્ટ્રાક્ટર ભાઈઓ બધા અહીંયા આવી ગયા છે અને ટૂંક સમયમાં બધા જ જે પણ અધિકારીઓ હશે આવવાના છે. સાડા ત્રણ ચાર વાગ્યાનો મુહૂર્ત આપેલો છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ જોઈ રહ્યા છો.
પૂજાપાઠના કામથી અત્યારે અમે પાપડી મધ્યે જે પુલ બનવાનો છે એમના શુભ મુહૂર્તે ગયા છીએ. હાલમાં તો તડકો છે, હું એકલો જ કરી રહ્યો છું, પણ ટૂંક જ સમયમાં બધા અધિકારીઓ આવી જશે અહીંયા કને. પેલા મિત્રો જતા જતા કહે ચાલો જંગલમાં જતા રહીએ અમે. લાખો કરોડોના ખર્ચે ગ્રાન્ટ પાસ થયેલી છે, તો અધિકારીઓના હસ્તે શુભારંભ કરવામાં આવશે. મિત્રો કયા કયા ગામથી છો કોમેન્ટ કરજો. જોઈ રહ્યા છો અત્યારે લાઈવ માધ્યમથી, તો અત્યારે એ કરજો કે તમે કયા ગામથી છો. તમારા ગામનું નામ નામ ના જણાવો તો કાંઈ વાંધો નહીં. જય માતાજી, હરે મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મેસેજ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. ના ના હણે અચેતા પીએમ હા અચો. શોલે ફિલ્મમાં ધર્મેન્દ્ર ને અમિતાભ બચ્ચન કેવી એન્ટ્રી પડે છે, એવી આ બાપુની એન્ટ્રી પડી હો. બાકી આ કાંજી ભાઈ કેમ? આજે આપણે ગયા છીએ ભોજન કરવા માટે, ખાતમુહૂર્ત નવા રસ્તા બનાવે છે, રોડના રસ્તા, પુલિયા પાપડી. તો આજના દિવસે ત્રણથી ચાર જગ્યા અલગ અલગ ગામડામાં જશે. લખપત તાલુકાનો બિયાબો ગામ, કોટડા વગેરે ત્રણથી ચાર ગામો આજે ખાતમુહૂર્ત કરવાના છીએ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ લોકોનો Ashapura Yatra Sangh ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
ખૂબ જ તડકો લાગી રહ્યો છે મિત્રો, તાપ ઘણો બધો છે. આવા દમદક તડકામાં અત્યારે ભગવાન સાથે અહીં બિરાજમાન છું. હા, ભગવાનને બેસાડી દીધા છે થાળીમાં. પીડબ્લ્યુ અધિકારી તેમજ માનનીય શ્રી ધારાસભ્ય ટૂંક સમયમાં આવશે, તેમજ ગામના અગ્રણીઓ, રાજપૂત સમાજના હોદ્દેદારો, તેમજ ગામના યુવા બધા સર્કલ યુવા મિત્રો, યુવા ભાઈઓ, તેમજ બીજેપીના નાના મોટા હોદ્દેદારો ટૂંક સમયમાં આવશે અહીંયા આગળ. શ્રી ગણેશ કરી ખાતનું મુહૂર્ત કરશું. ખાતમુહૂર્ત થઈ ગયા પછી કોટડા બાજુ પ્રસ્થાન કરશું.